ઓયમાં, મને તો શરદી થઈ ગઈ.
બસ, તને એટલી ઠંડીમાં શરદી એ થઈ ગઈ?
એટલી જ હું મમ્મીજી, બહુ ઠંડી પડે.
કઈ ઠંડી નથી પડતી, ઠંડી તો અમારા જમાનામાં પડતી.
હમ.
એ વરસાદની જગ્યાએ બરફના ગાંગડા પડતા, ગાંગડા. આ નળમાંથી પાણી કાઢતા ને તો એમાંથી બરફ નીકળતો.
તો મમ્મીજી, તમને જઈ શરદી થતી તે નાકમાંથી બરફના ગાંગડા પડતા હતા? બોલો બોલો.
ઊભી રે, તને હમણાં કહું.
आशिक हूँ मैं, कातिल भी हूँ।
હાલો પોલીસ, જલ્દી આવો, અમાર ઘેર કાતિલ છે.
નહીં મમ્મીજી, નહીં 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 નહીં.
કા ભાઈ બાદશાહ, થઈ ગયો ને હાદસો? આવ્યો બાદશાહ. હનીસિંહ નું નામ સાંભળ્યું? સાંભળ્યું? યો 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 યો.
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग।
એ કિરણ વહુ,
હા મમ્મીજી.
હાલ તને રસોઈ બનાવવામાં હું મદદ કરું?
ના ના મમ્મી, હું બનાવી લે.
તો હું કચરા પોતા કરી દઉં?
એ તો મમ્મીજી મેં કરી લીધું.
તો કપડાં ધોઈ દઉં?
ના ના મમ્મીજી, તમે બેહો, હું કરી લઈ.
તો હું શું કરું?
કેમ મમ્મીજી, નેટ બંધ થઈ ગયું?
હા, ઊભી રે. તે જ બંધ કર્યું ને.
એટલો ખર્ચો થઈ ગયો.
ગઈ દિવાળી ફોડી લીધા ને ફટાકડા ને બોમ્બ ને ઉડાડી લીધા ને પૈસા, હરખ થઈ ગયો ને પૂરો. હવે બેઠી હિસાબ લઈને.
બહુ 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 ખર્ચો વધી ગયો.